ફંફોશું સૌ ફરી ફરી અને હાથ લાગ્યું એ ખાસ્સું. જૂનું ઝાડું, ટૂથબ્રશ, વળી લક્સ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું ડબલું, બાલદી કૂખ કાણી. તૂટ્યા ચશ્મા, ક્લિપ બટનને ટાંકણી, સોય દોરો. ફંફોશું સૌ ફરી ફરી અને હાથ લાગ્યું એ ખાસ્સું. જૂનું ઝાડું, ટૂથબ્રશ, વળી લક્સ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું ડબલું, બાલદી કૂખ કાણી, તૂટ્યા ચશ્મા, ક્લિપ બટનને ટાંકણી, સોય દોરો. લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું, જે મૂકી ઊંધું પરત કરી લારી કીધી વિદાય. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, ત્યાં વિતાવ્યો પ્રથમ દશકો મુગ્ધ દાંપત્ય કેરો. લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું જે મૂકી ઊંધું પરત કરી લારી કીધી વિદાય. ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, જ્યાં વિતાવ્યો પ્રથમ દશકો મુગ્ધ દાંપત્ય કેરો, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યાંથી રે કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. કોલેથી જે નીકળી સહસા ઊઠતો બોલી જાણે, બા બાપુ ના કશુંય ભૂલ્યા, એક ભૂલ્યા મને કે. જ્યાં વિતાવ્યો પ્રથમ દશકો મુગ્ધ દાંપત્ય કેરો, જ્યાં દેવોના પ્રથમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યાંથી રે કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. કોલેથી જે નીકળી સહસા ઊઠતો બોલી જાણે, બા બાપુ ના કશુંય ભૂલ્યા, એક ભૂલ્યા મને કે.
ખૂંચી તીણી સજલ દૃગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા. ખૂંચી તીણી સજલ દૃગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા.
નમસ્કાર મિત્રો, આજે આપણે આ આપણી કવિતા આપણા માટે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ આ સરસ ઉપક્રમ કવિતા લક્ષી કવિતાને ખોલવાનો, કવિતાને જાણવાનો, કવિતાને પ્રમાણવાનો એ આપણી સાથે લઈને આવે છે. આજે જે કવિતાની વાત કરવી છે તે કવિતા આપણા બહુ જાણીતા કવિ બાલમુકુંદ મણિશંકર દવે એમનું એક સોનેટ જૂનું ઘર ખાલી કરતા, એ કવિતા વિશે, એ સોનેટ વિશે મારે વાત કરવી છે. આ સોનેટનો પાઠ આપણે હમણાં સાંભળ્યો, એ પણ બહુ આપણા સારા કવિ ભરત જોશી પાર્થ મહાબાહુ એમના કંઠેથી આ સોનેટનું પઠન આપણે સાંભળ્યું. આ મંદાક્રાંતા છંદમાં રચાયેલું એવું કવિનું સુંદર સોનેટ. મંદાક્રાંતા એ આપણો 17 અક્ષરનો એવો છંદ છે અને આ છંદમાં જે વર્ણો છે એ ફંફો શિવસૌ ફરી ફરી અને હાથ લાગ્યું એ ખાસું, આ 17 અક્ષર. ગા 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 લલલ લલગા ગાલ ગા ગાલ ગા ગા, આ એમનું એક આવર્તન પણ છે. પણ આપણે જે વાત કરવી છે સોનેટની, એ સોનેટના કવિ બાલમુકુંદ દવે એ મૂળે તો અમદાવાદમાં સસ્તું સાહિત્યવર્ધક કાર્યાલયમાં એ 1938માં જોડાયેલા, પણ નવજીવનમાં એમણે 30 વર્ષ જેટલો સમય સેવા કરી અને લોકજીવન એનું સંપાદન કરતા હતા. 1949માં આ કવિને કુમારચંદ્રક મળે છે. પણ એમનો ખાસ તો પરિક્રમા એ પણ બહુ જાણીતું નામ છે, એવો કાવ્ય સંગ્રહ ઈસવીસન 1955માં કવિ પાસેથી આપણને મળ્યો. બહુ સરસ ભાવવાહી અને હૃદયસ્પર્શી એવા સોનેટ એ આ કવિ પાસેથી મળે છે. આપણે એ પણ જાણીએ છીએ કે સોનેટ કવિતા એ છંદોબદ્ધ રચના છે અને એમાં આપણા જે સંસ્કૃત પરંપરાના છંદ, એનો લય, એનો ભાવ એ આ કવિતા સાથે જોડાયેલો છે. મૂળે મારે આ કવિતાના સ્વરૂપ વિશે વાત નથી કરવી કે એ ઇટાલીમાંથી આવ્યું ને પછી આપણે ત્યાં વાયા ઇંગ્લેન્ડ થઈને ગુજરાતીમાં, ભારતીય ભાષામાં આ કાવ્ય પ્રકાર રચાતો આવ્યો છે. પણ આ કવિતા, એમાં કવિનું સંવેદન, કવિનું ભાવ વિશ્વ કેવી રીતે ઉઘડે છે તે આપણે શબ્દશઃ એનું મૂલ્યાંકન કરીએ. કવિતાની પંક્તિ એવી છે, આમ તો કવિતાનું શીર્ષક એવું છે કે જૂનું ઘર ખાલી કરતા, એટલે સ્વાભાવિક આપણને સૌને એવી ખબર પડે કે એક ઘરેથી બીજા ઘરે જવા માટેનો આ એક આખો જ ઉપક્રમ છે. એક ઘર છોડીને કોઈ કારણોસર બીજા ઘરે જાય છે ત્યારે એ જૂનું ઘર છે અને હવે નવું ઘર એમાં પ્રસ્થાપિત થશે, પણ જૂના ઘરના જે સંસ્મરણો છે, એમનું જે સંવેદન છે, એ સંવેદન આ કવિ પાસે કેવી રીતે આપણું સૌનું સંવેદન બને છે એ બહુ જ વિચારણીય એવી આ આખી કવિતા છે. એની પંક્તિ એવી છે, આમ તો 14 પંક્તિનું મેં વાત કરી એ પ્રમાણે સ્વરૂપની રીતે વાત નથી કરતા, પણ ભાવની રીતે, કવિતાના અર્થની રીતે આપણે આ કાવ્યને પામવાનો પ્રયત્ન કરીએ. ફંફોસ્યું સૌ ફરી ફરી અને હાથ લાગ્યું એ ખાસું, જૂનું જૂનું ઝાડું, તૂટ બ્રશ વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી ટીનનું ડબલું, બાલદી કુખ કાણી, તૂટ્યા ચશ્મા ક્લિપ બટનને ટાંકણી સોય દોરો. આ એક બંચ થયો. હવે ફંફોસવું એવો શબ્દ કેવી રીતે ઉઘડે છે? તમે દેખો કે એ તો છંદમાં આવે છે, એટલે ફંફોસ્યું સૌ, બધી વસ્તુ શોધવું, ગોતવું, એના પર્યાયી શબ્દો આપણે શોધવા જઈએ, પણ આ તો ફંફોસવું છે, ખાખા ખોળા કર શોધવું, ગોત્યું, એમણે ફંફોસ્યું આખા ઘરમાં. છેલ્લે હવે કેવી રીતે આ કવિતાનો ભાવ આખી કવિતામાં વ્યક્ત થયો છે એ પણ આપણને જોવા મળશે. તમે દેખો, ફંફોસ્યું સૌ ફરી ફરી અને ફરી ફરીને જોઈ લીધું, બધું ઘર ખાલી કરી દીધું છે. એટલે તો શું શું મળે છે, ક્યાં ક્યાં કવિની નજર પડે છે, કેમ આ વસ્તુ ઉપર કવિની નજર ગઈ છે? આપણે ત્યાં સામાન્ય રીતે ગાંધી યુગની કવિતા, ગાંધી યુગનો એક કવિ, એનું પ્રતિનિધિત્વ કરનારો કવિ, જે કઈ કઈ સામાન્ય બાબતોને પણ કવિતાનો એક વિષય બનાવીને લઈ આવે છે આપણી સામે. તો તમે દેખો કે ફંફોસ્યું સૌ ફરી ફરીને, અને તેમ છતાંય ઘણી બધી વસ્તુ, એ કઈ વસ્તુ મળી? તો એમાં લખે છે જૂનું ઝાડું.
જૂના ઝાડાનું એ તો આપણને એવી ખબર છે કે તો આપણે ઘર ખાલી કરીએ તો જૂના ઝાડાની કોઈ કિંમત નથી, એ તો મૂકીને આવતા રહીએ. પણ કવિ આ બધી વસ્તુ એકત્ર કરી છે. એ પણ ક્યારેક આ ઝાડુ એક સમયે એમનું સાથીદાર હતું. જૂનું તો પછી થયું છે. જૂનું ઝાડુ, તૂટ બ્રશ, વળી લક્ષ સાબુની ગોટી, બોખી શીશી. દેખો, એ એક એનું કોઈ કામ નથી, પણ તેમ છતાંય આ વસ્તુ જે ઘરમાં પડેલી હતી તે જે બધો સામાન ભરાઈ ગયો છે પછીનું આ, કારણ કે ફરી ફરી એવો શબ્દ લઈ આવ્યા છે અગાઉ, ફંફોસ્યું સૌ ફરી ફરી અને એમ કહીને બોખી શીશી, ટીનનું ડબલું, બાલદી છે પણ કૂક કાણી છે, કાણી એક તૂટેલી બાલદી છે, તૂટ્યા ચશ્મા પણ મળ્યા, ક્લિપ, બટન, સોય, દોરો, આ બધી જ વસ્તુ એકત્ર કરી અને પછીનો બંચ છે, તમે દેખો કે લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું છે, દરવાજા ઉપર નામનું પાટિયું લગાડેલું હોય તે, લીધું દ્વારે નિત લટકતું નામનું પાટિયું જે, મૂકી ઊંધું સુપરત કરી લારી કીધી વિદાય. આ લારીમાં બધી વસ્તુ ભરી, છેલ્લે એમણે જોઈ લીધું, ફંફોસી લીધું, જે કંઈ કેટલીક વસ્તુઓ મળી એ બધી એમાં એમણે મૂકી અને છેલ્લે પછી દરવાજા ઉપર જે નામનું પાટિયું હતું એ લારી ઉપર ઊંધું મૂક્યું. આ એનો વાચ્યાર્થ થાય છે. આપણને જે મેં કહ્યું કે ગાંધી યુગના એક કવિની જે દૃષ્ટિ છે, એનું ભાવ વિશ્વ છે, એ કવિનું જે સંવેદન છે એ કેવી રીતે જોડી આપે છે. સોનેટ કવિતાનો એક અર્થ તો એની કવિતામાં જે ચોટ આવે છે છેલ્લી પંક્તિઓમાં એ પણ બહુ ચોટદાર છે, એટલે આપણને એમાં રસ પડશે. પણ અત્યારે આપણે એવું જોઈ શક્યા કે આ બધી જ વસ્તુ એમણે ફંફોસીને એકત્ર કરીને લારીમાં મૂકી અને છેલ્લે ઊભા છેલ્લી નજર કરીને જોઈ લેવા જ ભૂમિ, જે લટકતું હતું પાટિયું મૂકી દીધું અને લારી સુપ્રત કરી અને પછી છેલ્લી નજર કરી. બહુ સુંદર પંક્તિ, ઊભા છેલ્લી નજર કરીને જોઈ લેવા જ ભૂમિ. છેલ્લી જ્યાં જ્યાં પછી જ્યાં વીત આવ્યો પ્રથમ દસકો મુગ્ધ દાંપત્ય કેરો, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર. કેટલી ઉત્તમ પંક્તિ આખા સોનેટની. સોનેટ કવિતામાં, ગુજરાતી કવિતામાં ઉત્તમ સોનેટ રચના અને એની પણ ઉત્તમ પંક્તિ, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, ને જ્યારેથી કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. તો પ્રથમ દસકો એમનો મુગ્ધ દાંપત્યનો.
એમાં કવિના જે કાવ્ય નાયક છે એમના લગ્ન થયા હોય અને એ ત્યાં એ ઘરમાં એમણે પોતાના સંસ્મરણો 10 વર્ષ એ રહ્યા હોય અને એમને એક પુત્રની પ્રાપ્તિ થાય અને એ પુત્રનું અવસાન પણ આ જ ઘરે થયું છે. કેટલી કરુણ હૃદય દ્રાવક એ ગુજરાતી સાહિત્યમાં પંક્તિ, ઊભા છેલ્લી નજર ભરીને જોઈ લેવા જ ભૂમિ, છેલ્લી નજર જ્યાં વિતાયો પ્રથમ દસકો મુગ્ધ દાંપત્ય કેરો. આ મુગ્ધ દાંપત્ય એમનું જે જગ્યાએ વીત્યું છે તે એના પણ ઘણા બધા સંસ્મરણો છે. નાનો સૂનો સમય નથી, 10 વર્ષનો એક આખો સમય પસાર થયો છે. અને જ્યાં દેવોના પરમ વર્ષો, દેવના વરદાન સમો એવો પુત્ર પ્રાપ્ત થયેલો, દેવનો દીધેલ માનીતો પુત્ર છે. આપણે જ્યારે કવિતાની કવિ કાવ્ય નાયક એના સંદર્ભે વાત કરીએ છીએ ત્યારે આપણને એવી ખબર પડે છે કે આ પુત્ર પ્રાપ્તિ થઈ, એ પુત્ર પ્રાપ્તિ આ દાંપત્ય જીવનમાં કેટલી આનંદની છોડો ઉડાવે છે, એની જે ખુશી છે એ ખુશી પ્રગટ થાય છે તે. અને પછી ને જ્યારે ને જારેથી કઠણ હૃદયે અગ્નિને અંક સોંપ્યો. આ પુત્રનું અવસાન થયું હશે, અગ્નિને એણે સોંપ્યો હશે અને પછી જે તીવ્ર સંવેદન તો હવે કોલેથી જે નીકળી સહસા ઊઠ તો બોલી જાણે, બા બાપુના કશુંય ભૂલ્યા એક ભૂલ્યા મને કે. એ ઘરમાં પુત્રનું જે સંસ્મરણ છે તે અગાઉની પંક્તિ આપણે યાદ કરીએ. જૂનું ઝાડુ, ટૂથબ્રશ, લક્ષ સાબુની ગોટી, બોખી શીશી, ટીનનું બધું જ લઈ લીધું. છેલ્લી નજર કરી અને પેલા ખૂણામાંથી એક અવાજ, જ્યાં દેવોના પરમ વર્ષો પુત્ર પામ્યા પનોતો, પનોતા પુત્રનો અવાજ, બા બાપુના કશુંય ભૂલ્યા એક ભૂલ્યા મને કે. આજે અવાજ, આજે કવિને કાને અથડાતો એવો અવાજ જ્યારે કાવ્ય દ્વારા પ્રગટ થાય છે તે એ આ સમગ્ર સોનેટમાં જે હવેની અંતિમ બે પંક્તિ છે તે, ખૂંચી તેણી સજલ દ્રગમાં કાચ કેરી કણિકા, એ અવાજ કેવો લાગે છે?
ખૂંચી તીણી સજલ દ્રગમાં કાચ, કેવી રીતે પેલી કાચની કણી ખૂંચે. ખૂંચી તીણી સજલ દ્રગમાં કાચ કેરી કણિકા, ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા. આ કવિ કાવ્ય નાયક એ આ જૂનું ઘર ખાલી કરીને નીકળે છે, છેલ્લી નજર કરીને આ ભૂમિને જુએ છે. એક કોના ખૂણામાંથી અવાજ આવે છે અને આ કાચની કણિકા એમને ખૂંચે છે અને આખું જ સ્મરણપટ, જે મુગ્ધ દાંપત્યનું સ્મરણપટ છે તે, અને પેલા બાળક તો અવાજ નથી કરતો, એ તો નાનપણમાં જ એનું અવસાન થયું છે ને તેમ છતાં એનો જે સૂર સંભળાય છે, એનું જે સ્મરણ એને વળગી પડે છે. એ જે પેલા ડગ ઉપાડ્યા છે ને, બહુ સરસ પંક્તિ છંદમાં આવે છે. ઉપાડેલા ડગ ઉપર શા લોહ કેરા મણિકા, લોખંડના મણિકા પગને ખેંચતા હોય, જાણે પગ ઉચકાતો નથી હવે જવા માટે. પેલો બંચમાં શું બન્યું કે બધી જ વસ્તુ એમાં મૂકી દીધી, બધું લારીમાં ભર્યું, નામનું પાટિયું ઊંધું મૂક્યું અને લારીને વિદાય કરી અને છેલ્લી નજર કરીને આ જોવે છે અને હવે જવું છે, પણ પેલા પગ ઉપર જે લોહ કેરા મણિકા છે એ ઉચકાતા નથી. ગુજરાતી કવિતામાં, સોનેટ કવિતામાં, ભારતીય કવિતામાં સ્થાન પામે એવા પ્રકારની આ બાલમુકુંદ દવેની જૂનું ઘર ખાલી કરતા કવિતા. આ કવિતા વિશે કોઈ પણને એવું નથી લાગતું કે આ અજાણી કવિતા હોય. ક્યાંક ને ક્યાંક આપણે સૌ અભ્યાસક્રમમાં કે કોઈક રીતે આ પ્રસંગો આપણી સામે આવે છે ત્યારે, કવિતાનો ભાવાર્થ આપણી સામે આવે છે ત્યારે આપણને સમજાય છે કે આ કવિનું જે સંવેદન છે એ સાર્વત્રિક, બધાનું સંવેદન કેવી રીતે બને છે. એ આખી કવિતાની 14 પંક્તિ સોનેટમાં હોય છે. તે 14 પંક્તિમાં 14 પંક્તિનું આ કાવ્ય એ આપણને અસર કરે છે, આપણને વિચારતા કરી મૂકે છે. એકદમ સાદી ને સરળ ભાષામાં, ગાંધીયુગના કવિ છે એટલે એ રીતે પણ બહુ સાદી ને સરળ ભાષામાં કવિએ છંદોબદ્ધ રચના કરીને એક કાવ્ય રચ્યું છે, એક સોનેટ રચ્યું છે, ત્યારે આપણને આપણું કાવ્ય લાગે, આપણી વાત લાગે, આપણે ક્યાંક કેવીક રીતે આવો એક આખો ભાસ રચતા હોઈએ એવું આપણને સહજ થઈ આવે એવા પ્રકારનું આ સુંદર કાવ્ય. આજે એમના વિશે તો આપણે ઘણી બધી વાત કરી શકીએ. કવિ, આ કવિના કાવ્ય સંગ્રહ, પરિક્રમા, પરિક્રમાની બીજી બધી કવિતાઓ, પણ અહીંયા આપણે જે આ એક પસંદ કરેલી કવિતા જેનો ભાવવાહી પઠન પણ થયું અને આ રીતે એમની આ તો મને સૂઝેલી એવી એમની અર્થપૂર્ણ વાત છે, પણ આ શબ્દો અને એના ભાવ સાથે તમે પણ એનો અર્થ તમારી રીતે સમજી શકો, કારણ કે કવિતા એ આપણી સાથે આપણા સૌને અસર કરતી, જુદા જુદા સંવેદનોથી અસર કરતી એવી આ કવિતા છે. એટલે આ નિમિત્તે પણ આપણી સૌ સાથે આ વાત કરવાની એક તક ભારતીય સમુદાય શિક્ષણ સંઘ ઉપલબ્ધ કરાવી આપે છે. પણ એ રીતે પણ એક કવિનો અવાજ તમારા સુધી પહોંચાડવાનું અથવા તો મને જે રીતે સૂઝી છે આ કવિતા એ રીતે એનો અર્થ આપના સુધી પહોંચાડવાનું એક આ કાર્ય થયું છે. તો સૌનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આભાર.